Audio Jungle.
Social media પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અમદાવાદમાં એક સ્ટ્રીટ કાફેમાં એક રોબોટ લોકોને બરફના ગોળા પીરસી રહ્યો છે, જે લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે. અત્યારના દિવસોમાં એઆઈ અને રોબોટિક્સ પર ઘણી ચર્ચાઓ થઈ રહી છે અને તેનો ટ્રેન્ડ પણ ઝડપથી વધી રહ્યો છે. ખેતરોમાં કામ કરવાથી લઈને રેસ્ટોરન્ટમાં વેઇટર તરીકે રોબોટ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. હવે જ્યારે ટેકનોલોજી અને ટ્રેન્ડની વાત આવે ત્યારે ગુજરાતના લોકો કેવી રીતે પાછળ રહી શકે, બરાબર ને? તો હાલ સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અમદાવાદમાં એક સ્ટ્રીટ કાફેમાં એક રોબોટ લોકોને બરફના ગોળા પીરસી રહ્યો છે અને તેને જોવા માટે ગ્રાહકોની ભીડ ઉમટી રહી છે. આ નવીન તકનીકે લોકોના મનમાં ઉત્સુકતા પેદા કરી છે અને તે સ્ટ્રીટ ફૂડના ભવિષ્યની ઝલક આપે છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક રોબોટ જે લોકોને બરફના ગોળા સર્વ કરે છે. આ રોબોટિક સર્વરની રજૂઆતથી માત્ર ફૂડ શોખીનોની રુચિ જ વધી નથી, પરંતુ સોશિયલ મીડિયા પર લોકોનું ધ્યાન પણ ખેંચ્યું છે. આ ગોળા સર્વ કરતા રોબોટનો વીડિયો લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે.